નમસ્કાર, હું દિવ્યા અને આપ જોઈ રહ્યા છો AI news Gujarati. નજર કરીએ આજના સમાચાર પર.
કોઈનો જીવ બચાવવાનું એ સૌથી મોટો પુણ્યનું કામ હોય છે અને એવો અવસર કોઈ પણ માણસ કોટેશ્વર મહાદેવ, આશાપુરા માતાની આશીર્વાદથી જ મળતો હોય છે. કચ્છના ઉપર જે ડીપ ડિપ્રેશન 2-3 દિવસથી હતું, હવે આવતીકાલે સવારે એ ચક્રવાતમાં કન્વર્ટ થવાનું છે, ત્યારે ખૂબ જોરથી પવન ફૂંકાશે. પર આપણે નક્કી કર્યું છે કે જીવ ગુમાવવાનો તો દૂર, આમાં કોઈ પણ માણસને એક ઈજા પણ ના થવી જોઈએ. એના માટે આ ત્રણ તાલુકા, માંડવી, અબડાસા અને લખપત, એનો એક પણ માણસ સવારે 4 વાગ્યેથી સાંજે 4 વાગ્યા સુધી કોઈ પણ કાચા ઝૂંપડા કે કાચા મકાનમાં ના હોય. જે કંઈ માણસો આપણા ગામમાં, આપણી શેરીમાં ગરીબ માણસો હોય, કાચા ઝૂંપડામાં રહેતા હોય કે કાચી પતરાવાળી દુકાનમાં હોય, એને આપણે સવારે 4થી સાંજે 4, એ 12 કલાક માટે ગામની પાકી શાળા, કોઈ વાડી, કોઈ ધાર્મિક સ્થળ અથવા જરૂરત પડે તો પોતાના ઘરમાં રાખવાના છે, જેથી એને કોઈ પણ પ્રકારની ઈજા ના થાય. સમય બહુ ટૂંકો છે, એટલે તંત્ર એકલું એ કામ ન કરી શકે, પણ મને વિશ્વાસ છે કે કચ્છના મારા ભા બહેનો એમાં મારા સહકાર આપશે અને એના ગામમાં, એની શેરીમાં જે ગરીબ માણસો કાચા ઝૂંપડા કે કાચા મકાનોમાં રહે છે, એના માટે સંકટ મોચનનો અવતાર ધારણ કરી એને સલામત સ્થળે ખસેડશે. કોઈ પણ સંજોગે એના ઉપર જોખમ આવવા દેશે.